નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. Day Special કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે પીરિયડ્સ લીવની. ઘણા સમયથી આપણે આ મુદ્દો જે છે તે ચર્ચાનો વિષય હતો કે જે મહિલાઓ છે તેમને પીરિયડ્સ દરમિયાન રજા મળવી જોઈએ કે કેમ, અને જેની માટે સરકાર પાસે માંગણી પણ કરવામાં આવી છે કે મહિલાઓ જ્યારે પીરિયડ્સમાં હોય ત્યારે તમને પેઇડ લીવ આપવામાં આવે. જ્યારે વાત પીરિયડની હોય, માસિક ધર્મની હોય, તો આ બહુ જ એક મહિલાઓ માટે એવું કહી શકાય એક સ્વાભાવિક પ્રક્રિયા છે, તેમની જીવન યાત્રાની નું એક સ્વાભાવિક અંગ કહી શકાય છે. દરેક મહિલાને સહન કરવું પડે છે, પરંતુ દરેક મહિલાને આના જે અનુભવો છે એ અલગ અલગ હોય છે. છતાં પણ વાત એ છે કે જ્યારે પણ મહિલાઓ પીરિયડ્સમાં આવે છે ત્યારે એમને ઘણું સહન કરવું પડતું હોય છે. અમુક મહિલાઓ એવી હોય છે કે જેમને કદાચ અમુક દવા લેવાથી કે પછી એમના દિવસો સામાન્ય પણ રહેતા હોય, પરંતુ અમુક મહિલાઓને એ સમય દરમિયાન અત્યંત પીડાનો પણ સામનો કરવો પડતો હોય છે. અને ઘણી એવી મહિલાઓ કે એ એવા સમયમાં ઘરનું કામ પણ ન કરી શકે તો બહારનું કામ તો કેવી રીતે કરી શકે. પણ આપણે ઘણા સમયથી મહિલાઓને સમાન અવસર અને સમાન તકો આપવાની દિશામાં પણ આગળ વધી રહ્યા છે. તો વાત જ્યારે પીરિયડ લીવની આવે છે ત્યારે એ પણ સવાલ થાય છે કે એમને પીરિયડ લીવ આપવામાં આવે તો ક્યાંક એ પ્રશ્ન પણ ઊભો થાય છે કે ક્યાંક મહિલાઓ એમાં અલગ પણ ઉભરીને આવે. આ જ વાત હવે જ્યારે સંસદમાં થઈ છે ત્યારે સ્મૃતિ ઈરાનીએ આ સ્ટેટમેન્ટ આપ્યું કે જે ચર્ચાનો વિષય બન્યો છે, જ્યારે સ્મૃતિ ઈરાનીએ કહ્યું છે કે પીરિયડ એ વિકલાંગતા નથી, એની માટે પેડ લીવ ન હોવી જોઈએ. પીરિયડમાં પેડ લીવ જરૂરી નથી અને પીરિયડ જે છે તે મહિલાઓની જીવન યાત્રાનું સ્વાભાવિક અંગ છે. લીવથી મહિલાઓ સાથે ભેદભાવ થઈ શકે છે. આ સ્મૃતિ ઈરાનીનું સ્ટેટમેન્ટ જે ચર્ચાનો વિષય બન્યો છે, એ જ વિષય પર આપણે ચર્ચા કરી રહ્યા છે. પીરિયડ લીવની વાત હોય ત્યારે દરેક મહિલાના જ અનુભવો અલગ અલગ હોય છે, ત્યારે કોઈ પણ એક સામાન્ય નીતિ દરેક મહિલા સાથે બનાવી શકે છે કે કેમ, તમામ મુદ્દાઓ પર કરીશું ચર્ચા. સ્મૃતિ ઈરાનીના સ્ટેટમેન્ટ પર કરીશું વાત, જેની માટે મારી સાથે અહીંયા જોડાયા છે પારુલ પટેલ બીજેપીમાંથી, હેતા પરીખ કોંગ્રેસમાંથી અને સામાજિક કાર્યકર્તા તરીકે મીનાક્ષી જોશી આપણી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે ડે સ્પેશિયલમાં.
Thank you.
Bhajap Congress સાથે વાત કરું એ પહેલા મીનાક્ષીબેન, એક મહિલા તરીકે આ સ્ટેટમેન્ટ પર આપનું શું માનવું છે? અહીંયા પીરિયડ વિકલાંગતા નથી તેવું કહીને સ્મૃતિ ઈરાનીએ કહ્યું છે કે પેડ લીવ જરૂરી નથી. એક મહિલા તરીકે આપને લાગે છે કે પીરિયડ દરમિયાન મહિલાઓને લીવ મળવી જોઈએ કે કેમ?
મારી દ્રષ્ટિએ આ ખોટો વિવાદ ઊભો કરવામાં આવ્યો છે. દરેક કામકાજી મહિલા, એટલે કે જે કામ કરી રહ્યા છે ફેક્ટરીઓમાં, ઓફિસોમાં, એમના માટે સ્પેશિયલ લીવની વ્યવસ્થા કરી શકાય છે. જો કોઈને યોગ્ય લાગે તે સ્પેશિયલ લીવ નીચે પોતે એપ્લિકેશન આપી શકે છે પોતાની ઓફિસને, ફેક્ટરીને, કારખાનાને.
આ વિવાદ ઊભો કરીને એને ઇમ્પેરમેન્ટ છે કે નહીં, એ ઇમ્પેરમેન્ટ ગણાય કે નહીં, એ નેચરલ છે કે અનનેચરલ છે, આ બધી ચર્ચાઓને વિવાદને શા માટે ઊભો કરવામાં આવી રહ્યો છે? જેને જરૂર લાગે અને જેને માત્ર ફિઝિકલ બાબત નથી, હોર્મોનલ ચેન્જીસ પણ હોય છે, એ સાયન્ટિફિક બાબત છે, પ્રૂવ થયેલી છે, અને જેને એનાથી અસર વધારે થતી હોય એ એને માટે રાહત લઈ શકે છે અને એટલે સ્પેશિયલ લીવ આપી શકાય એમ છે. નહીં તો પેઇડ લીવ હોવી જોઈએ. કેટલા એમાં મોટા પૈસા આપવાના છે માલિકોએ કે સરકારે કે એને લઈને આટલી બધી બુમરાણ મચાવવી પડે? આપણે લાખો કરોડો રૂપિયા બધા મોટા ઇવેન્ટોમાં વેડફી કાઢીએ છીએ.
નહીં મીનાક્ષીબેન, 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 અહીંયા વાત એવી છે ને કે પીરિયડ્સ એટલે દર મહિનાએ આવતું આ એક બહુ જ સામાન્ય દર મહિનાએ આપતી પ્રક્રિયા છે, અને દર મહિનામાં જ્યારે પાંચ કે છ દિવસની વાત હોય, જેમનો મોટો પગાર હોય ત્યારે એ આંકડો થોડો મોટો થઈ જાય છે.
ના, એ મોટો આંકડો કહેવાય જ નહીં.
અને એવા સમયમાં જો મહિલાઓ જે દિવસ કામ ના કરી શકે ને ત્યારે એમના જે માલિકો છે એમને પણ અસર થતી હોય છે.
જ્યારે તમે તમારી સામાજિક નિસ્બત હોય ના, પણ એ પાંચ છ દિવસનો પગાર એટલો કોઈ મોટો પગાર નથી. સમજીએ આપણે કે એક મહિનાના આપણે પાંચ કે છ દિવસ, બાર મહિનાના કેટલા દિવસ થયા? જો ટોટલ દિવસો ગણીએ અને ટોટલ સેલરી ગણીએ તો એવી કોઈ મોટી રકમ થતી નથી. સામાજિક રીતે જે પણ જવાબદાર રાજ્ય હોય, જેને આપણે વેલફેર સ્ટેટ કહ્યું હતું, કલ્યાણ રાજ્ય, તે કોઈ બહુ મોટી વાત નથી જો તમે મહિલાઓના સ્વાસ્થ્ય માટે ચિંતિત હોવ તો. અને આ સ્પેશિયલ લીવની હું વાત કરું છું, જેને લાગે યોગ્ય અથવા જેને જરૂરત હોય એને મળે સગવડ, એ માટે વાત છે. એમાં ઇમ્પેરમેન્ટ પેરમેન્ટ એ બધી ચર્ચા કરવાની જરૂર નથી. નેચરલ છે, નથી નેચરલ, એ બધી વાત પણ કરવાની જરૂર નથી. એવી પેઇડ લીવની જરૂરત નથી એવું પણ કહેવાની જરૂરત નથી. હું ફરી કહું છું, સ્પેશિયલ લીવ આપી શકાય છે, જે એનો ઉપયોગ કરવા માંગે એ મહિલા એનો ઉપયોગ કરી શકે છે અને મેનેજમેન્ટની એ જવાબદારી બને છે કે એને પેઇડ લીવ ગણવી, એટલે કે વિથ પેમેન્ટ.
જી બિલકુલ, વાત એ છે કે મીનાક્ષીબેન, જો એમને લેવી હોય તો લઈ શકે એ પ્રકારની વ્યવસ્થા હોવી જોઈએ. ઓકે,
એકદમ.
જી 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 પારુલબેન, જે પીરિયડમાં પેઇડ લીવની જરૂરત નથી, સ્મૃતિ ઈરાનીએ તો એવું જ કહી દીધું છે કે, અને એમને એવું પણ કહ્યું છે કે એમનું જે ઇન્ટેન્શન છે કંઈક એવો છે કે મહિલાઓ સાથે લીવથી ભેદભાવ થઈ શકે છે. આપનું શું માનવું છે?
પિનલબેન, એક્ઝેક્ટ એકદમ સાચી વાત કીધી છે સ્મૃતિબેને, કારણ કે એક વસ્તુ વિચારીએ, અત્યાર સુધી આપણે એની ફાઇટ કરતા આવ્યા છીએ કે ઇક્વાલિટી માટે, કે અમે પણ ઇક્વલ છીએ, જેટલા મેન કામ કરી શકે છે એટલું જ ફિમેલ કામ કરી શકે છે, એના માટે આપણે અત્યાર સુધી લડાઈ કરી. અને હવે આપણે એવું વિચારીએ કે પીરિયડ્સ પીરિયડ્સ એ નેચરલ પ્રોસેસ છે અને પહેલા જમાનાની વસ્તુ અલગ હતી કે પીરિયડ્સમાં આપણી પાસે પ્રસાધન નહોતા, તો ત્યારે પણ આપણી મમ્મીઓ કે દાદી લોકો ખેતરમાં જઈને પણ કામ કરતા હતા. તો આજે તો એક આપણે કંઈક એવા કંઈ ફિઝિકલ વર્ક એટલા બધા નથી રહ્યા અને ચલો મેન્ટલ વર્ક છે, તો આપણે ઓફિસમાં જઈ અને અત્યારે પ્રસાધનની વાત કરીએ તો પહેલા પેડ સેનિટરી નેપકિન્સ નહોતા, કે અત્યારે તો મેન્સ્ટ્રુઅલ કપ આવી ગયા છે જે એકદમ લાઈફને ઇઝી કરી દે છે કે પીરિયડ શું છે એ આપણને ફીલ જ નથી થવા દેતું. તો આટલી બધી જ્યારે ફેસિલિટીઝ આવી ગઈ હોય તો હવે પીરિયડ લીવની ક્યાં જરૂર છે? બીજી વાત કે જો પીરિયડ લીવની જો ચિંતા આપણે કરી હોત ને તો આપણે કલ્પના ચાવલા કે સુનિતા વિલિયમ્સ સ્પેસ સુધી ના પહોંચ્યા હોત, કારણ કે ઇક્વાલિટીની વાત છે. દરેક વ્યક્તિ હજી જો કદાચ કોઈ માંગે ને તો આર્મીમાં કોઈ ફિમેલ કામ કરે છે, નેવીમાં કામ કરે છે કે એવી જગ્યાએ જગ્યાએ કામ કરતી હોય ત્યાં મહિલા અગર કદાચ માંગે ને તો યોગ્ય છે, પણ આપણા જેવા વ્યક્તિઓ માટે લીવની કોઈ જરૂરત જ નથી. અને બીજી વાત કે ચલો લીવની આપણે કેલ્ક્યુલેશન કરીએ તો મહિનામાં ચાર વીક, ચાર વીકમાં એક વીક તો કમ્પ્લીટલી આપણો પીરિયડ્સમાં જતું રહે છે, બચ્યા ત્રણ વીક. હવે એમાં પણ શનિ રવિ શનિ રવિ તો રજા આવે અને પબ્લિક હોલિડેઝ આવે જુદી, તો આપણા બીજા ત્રણ વીકના શનિ રવિ શનિ રવિ બાદ કરી ત્રણ ને છ એટલે છ એ રજા આવી ગઈ, પબ્લિક હોલિડેઝ ક્યાંક આવે એટલે બીજી, એટલે આપણે કામ શું પંદર જ દિવસ કરવું છે? અને પંદર દિવસ કામ,
નહીં પારુલબેન, હજી હજી આપ તો શનિ રવિ બધે ના ગણી શકો. હજી પણ આ ઓલ ઓવર અપ્લાય નથી થયું કે બધે જ શનિ રવિ રજા હોય.
ચલો
ઘણું એવી પણ જગ્યા હશે કે જ્યાં કદાચ મહિલાઓ કામ કરતી હોય ને એમને રવિવારે પણ રજા ના મળતી હોય, એવા પણ લોકો છે, એવી પણ મહિલાઓ છે. એટલે આપણે એવું તો ના જ ગણી શકીએ કે દરેક ડિપાર્ટમેન્ટમાં શનિ રવિ રજા હોય છે.
સન્ડે વધુ છે, ઇંગ્લિશ સન્ડે.
પિનલબેન, આપણે ચલો શનિ રવિ પણ એક તો રજા દરેકને મળે છે, ચાહે મંડે મળે, સન્ડે મળે કે કોઈ પણ વારે મળે, પણ મળે છે. એક એક લીવ બધાને મળે છે, પબ્લિક હોલિડેઝ પણ મળી રહી છે. અને પછી આપણે ડિમાન્ડ કરી અને ઇક્વાલિટી એટલે આપણે એવું વિચારીએ છીએ કે અમે ઇક્વલ કામ કરી શકીએ છીએ, અહીંયા આપણે ભેદભાવ ઊભો કરીએ છીએ, આપણે જાતે જ આપણે પોતાની જાતને એવું માનીએ છીએ કે ના અમે એટલા સક્ષમ નથી. અત્યારે આપણે સક્ષમ વધારે પ્રૂવ કરવા જવાની એક બાજુ વાત કરી રહ્યા છીએ અને જાતે જ એવું પ્રૂવ કરીએ છીએ કે ના અમે સક્ષમ નથી મેન્સની કમ્પેરિઝનમાં, તો પછી ઇક્વલ પગાર કેવી રીતે આપણે માંગી શકીએ? એને અગર દસ લાખનું મેન્સને અગર દસ લાખનું પેકેજ છે તો ફિમેલ કેવી રીતે દસ લાખ માંગી શકે? કારણ કે અગર આપણું આપણી જે પ્રોડક્ટિવિટી અગર ઓછી છે એવું આપણે બતાવી રહ્યા છીએ કે અમે પીરિયડ્સ દરમિયાન અમારી પ્રોડક્ટિવિટી ઓછી થઈ જાય છે, અમે સારું કામ નથી કરી શકતા, અમને તકલીફ પડે છે. અરે આપણે જો ફરવા પણ જઈએ છીએ, રૂટીન લાઈફ પણ જીવીએ છીએ, તો આ વસ્તુ એક નેચરલ પ્રોસેસ છે. અને જેમ વાત કરીએ એ પ્રમાણે અત્યારે એટલા બધા પ્રસાધન છે તો ત્યાં ક્યાંય જરૂરત જ નથી કે આપણને લીવ લેવી પડે. ચલો બાય ચાન્સ અગર કોઈને પેઇનફુલ પીરિયડ્સ છે તો મીનાક્ષીબેને વાત કરી એ રીતે ચલો રિઝનેબલ છે કે પેઇનફુલ પીરિયડ્સ કોઈ કોઈ હાર્ડલી એ કેવું છે પાંચ પર્સન્ટ ફિમેલમાં હોય છે, તો એ અગર પેઇનફુલ હોય તો એ વખતે એ લોકો સ્પેશિયલ લીવ લે અને પેડ લીવ લે, તો એમાં કોઈ બધી કંપની પણ એમાં આપે, પણ એમાં કોઈ લો બનાવવાની કે ગવર્મેન્ટ એમાં ઇન્વોલ્વ થવાની ક્યાંય જરૂરત જ નથી એઝ સચ.
ઓકે ઓકે, ચલો હેતાબેન, આપનું શું માનવું છે?
આપને લાગે છે કે પિરિયડમાં પેઇડ લીવની કોઈ જરૂર નથી?
ચોક્કસ જરૂર છે, કારણ કે મીનાક્ષીબેને કીધું અને આપણે સૌ જાણીએ છીએ કે ભલે બેને વાત કરી કે સ્મૃતિબેને કીધું એટલે ના જોઈએ એવી વાત મહિલા, અને આપણે આપણા ત્યાં કામ કરનારી મહિલાઓના સમયમાં બી જોયું છે કે એ લોકો જયારે પીરિયડ્સમાં હોય છે એમને તકલીફ ઊભી થતી હોય છે, અને અત્યારે જયારે ભાઈઓ અને બહેનો સાથે બી કામ કરતા હોય છે, ઇક્વાલિટીની વાત છે એ બહુ જુદી વાત છે એમાં. અને બહેન કહે છે કે કલ્પના ચાવલા, અરે એ સમયે એ લોકોએ એમનું કામ કર્યું અને બહેનો એટલી સ્ટ્રોંગ છે, પણ પીરિયડ્સ વખતે એમની મેન્ટલી પરિસ્થિતિ અને ફિઝિકલી બંને તકલીફમાં હોય છે, એટલે સરકારને એ બર્ડન કોઈ મોટું નથી. બહેને કીધું એમ એ આપવામાં કોઈ મોટી રકમ નથી આપવાની અને બહેનોને સાનુકૂળતા મળે. જ્યારે એ લીવ મળતી હોય પેડ લીવ, તો બહેનો એમાં સારી રીતે પોતાના શરીરનું પણ ધ્યાન રાખી શકે. અને પહેલાના જમાનામાં જે યોગ્ય જ હતું, અત્યારે ભલે સમય ફાસ્ટ થઈ ગયો છે, એવી રીતે મહિલાઓ સારું ફાસ્ટ કામ પણ કરે છે, પણ એટલા સમયે જ એ ધાર્મિક બાબતે નહીં પણ સાયન્ટિફિક રીતે જ એવું કહેવામાં આવતું હતું કે એ સમયે બહેનો પાસે વજનદાર કામ કરવું, ઘરના કામકાજ કરવા, એ વખતે બી ઘરના કામકાજ કરવાની પણ મહિલાઓને છૂટ નથી આપવામાં આવતી, કારણ કે એ સમય એની મેન્ટલી પરિસ્થિતિ પણ સારી નથી હોતી. અને અત્યારની વાત કરીએ તો ભલે સાધનો વધ્યા છતાં પણ મોટા ભાગના લોકોને એ પીરિયડ્સના દુખાવા સખત હોય છે. આપણે એક મહિલા તરીકે જાણીએ છીએ કે એ સમયે એમને કેટલી વેદનાઓ થતી હોય છે.
પણ હેતાબેન, જે પારુલબેને વાત કરી કે આપણે જો મહિનાની એક લીવ હોય ને પછી એમાં પણ ચાર લીવ આવી રીતે દર વખતે હોય તો ક્યાંક એટલા ઓછા સમય સુધી કામ કરવું ને પછી પગારમાં આપણે સમાનતા માંગીએ એ પણ કેટલું યોગ્ય કહી શકાય?
પગારમાં સમાનતા એટલા માટે માણસનું, મહિલાનું અને એનું કુદરતી બંધારણ જ અલગ છે, અને એને એની બંધારણની માઇનસતાની સામે આપણે કેમ અનામત માંગીએ?
પણ હેતાબેન, પછી પાછી ત્યાં અસમાનતાની વાત આવી ગઈ ને, આપણે સમાનતાની દોડમાં આગળ વધી રહ્યા છે, પાછા કુદરતી બંધારણનું નામ લઈને આપણે ફરી એક વખત એ જ અસમાનતા ઉપર આવી જાય.
એવું નહીં. મારી વાત સમાનતા સમાનતા મારી વાત મારી મારી ના અસમાનતા નહીં, એના એની જે શરીરના બંધારણની પ્રમાણે ઘણું કામ કરે છે અને પુરુષ એના શરીરના પ્રમાણે કામ, એટલે એની એને ફાઇનાન્શિયલી તો ઇક્વાલિટી એના કાર્યની શબ્દમાં તો ઇક્વાલિટી આપવી જ જોઈએ, કારણ કે એ એની ક્ષમતામાં છતાં પણ વધારે કામ કરે છે. એટલે પુરુષ સમોવડી મહિલા તો ગણી શકાય, પણ ફિઝિકલ આ જે પ્રોબ્લેમ છે એમાં સો ટકા રાહત મળવી જોઈએ. અને એ સમયે એ મેન્ટલી કામ નથી પણ કરી શકતી, ત્યારે તમે એને જો પે લીવ આપશો તો ફરક નથી પડવાનો. અને જયારે આટલા મોટા મોટા ઉદ્યોગપતિઓના આટલા બધા આપણે ટેક્સ બાદ કરી શકતા હોઈએ, તો એક મહિલાઓના એ દિવસોની, મીનાક્ષીબેને કીધું, એટલી મોટી રકમ નથી થતી, તો સરકારે એ વ્યવસ્થા જોવી જોઈએ. તમે મહિલાઓ માટેના પ્રલોભનો ઊભા કરો છો વોટ લેવા માટે મહિલાઓ પાસે, ત્યારે તમે બધા પ્રલોભનો ઊભા કરો છો, તો એની સામે આ એની ફિઝિકલ તકલીફ છે, એમાં કેમ સાથ નથી આપવા માંગતા?
જી જી
સ્મૃતિ.
કોઈ જરૂર નથી, એ તો બિલકુલ ખોટી વાત છે.
જી પારુલબેન.
હેતાબેન જે પણ કહી રહ્યા છે, બિલકુલ હું એના ખિલાફ છું. એનું કારણ છે કે એક બાજુ આપણે વિચારીએ છીએ ઇક્વાલિટી ઇક્વાલિટી, કે અમે સરખા છીએ.
ઇક્વાલિટીની વાત તો સો ટકા છે બેન, ફિઝિકલ બોડીના કુદરતની રચનાની વાત છે આ.
અને હવે
જી ઓકે ઓકે પારુલબેન, હેતાબેન, હા જી પારુલ.
કુદરતની રચના કુદરતની રચના છે તો કુદરતે અત્યાર સુધી આપણા ધર્મો ગણો કે આટલા વર્ષોથી આપણી પેઢીઓથી શું કહેલું હતું કે ભાઈ, પુરુષ બહાર જઈ, કે અહીંયા ફિઝિકલ વધારે ફિટ હોય છે તો પુરુષ બહાર જઈને પૈસા કમાય અને મહિલા ઘર ચલાવે. પણ આપણે પ્લીઝ કમ્પ્લીટ કરવા દેશો, પ્લીઝ, વચ્ચે
પણ આ સમય બદલાઈ ગયો ને આજે.
એક મિનિટ હેતાબેન, પ્લીઝ.
નહીં.
જી જી
ઓકે.
વાત હતી આપણી આટલા વર્ષોથી પેઢીઓથી આપણે યુગો યુગોથી જોતા આવ્યા છીએ, બરાબર છે? ત્યારે મહિલા ઘરમાં રહીને કામ કરતી હતી અને ઘર સંસાર ચલાવતી હતી. પણ આપણે જ વાત કરીએ કે ઇક્વાલિટી, અમે પણ અમે પણ તમારા જેવું જ કામ કરી શકીએ છીએ, પુરુષોના સમાંતર છીએ અને એટલું જ અમે કામ કરી અને એટલા જ પૈસા કમાઈ શકીએ છીએ. અને હવે વાત આવે જ્યારે તો પછી એમના અમે તો ફિઝિકલી થોડા ઇલ ઇલનેસ અમારામાં છે, મેન્ટલી અમે થોડા ઇલનેસમાં ફીલ કરીએ છીએ, અથવા તો હોર્મોનલ ઇમ્બેલેન્સ છે. તો હોર્મોનલ ઇમ્બેલેન્સ શું પુરુષોમાં નથી હોતું? એક મોટો ક્વેશ્ચન આ છે. પુરુષોમાં પણ હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય છે, એ આપણે કોઈ પણ ડોક્ટરને તમે પૂછી શકો છો. એટલે એ
મહિલાઓની આ જે પીરિયડ્સની તકલીફ છે એવી ના થાય.
પારુલબેન પણ પારુલબેન આમાં આમાં પારુલબેન, પુરુષોના હોર્મોનલ ઇમ્બેલેન્સ અને મહિલાઓના હોર્મોનલ ઇમ્બેલેન્સ.
બેલેન્સની વાત નથી પારુલબેન,
હા,
જી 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 પ્લીઝ.
ચેન્જની વાત, ઇમ્બેલેન્સ નહીં.
પિનલબેન, હજી હું એક વસ્તુ કહેવા માંગીશ કે જો અત્યારે આપણે અત્યારે આપણે પેડ લીવ આપવા માટે માન્યું કે બધાએ વિચાર કર્યો છે, તો પેરીમેનોપોઝલ મહિલાઓ જે છે જે દસ દસ વર્ષ સુધી પેરીમેનોપોઝલ ફેઝમાં ચાલે છે, તો એ વખતે શું દસ વર્ષ એમને લીવ આપવામાં આવશે પે કરીને?
હમ
ક્યાંય
એવા અપવાદિત કેસો બહુ ઓછા હોય બેન.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હેતાબેન પહેલા સાંભળી લઈએ. જી જી પારુલબેન તમારો.
ફેઝ છે ને, તમે ક્યાંય પણ જોઈ લેજો, ગાયનેક ડોક્ટર સાથે સર્ચ કરી, કારણ કે હું આ ફિલ્ડમાં છું, કારણ કે મેન્સ્ટ્રુએશનના હું અવેરનેસ પ્રોગ્રામ્સ કરતી હોઉં છું, એટલા માટે હું વધારે સારી રીતે ડિટેલમાં એટલા માટે કહી રહી છું, કારણ કે દસ વર્ષ સુધી પેરીમેનોપોઝલ મહિલા જો એના ચાલતા હોય તો એ વખતે તમારે પંદર પંદર દિવસ, ઘણી વખતે મહિનો મહિનો સળંગ તમારે બ્લીડિંગ થવાનું છે અને વિધિન પાછું વીક કે દસ દિવસમાં ફરીથી પાછું પીરિયડ્સ આવી જવાના છે. તો એવા દસ દસ
પણ પારુલ એવા કેટલા કેસ? પારુલબેન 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 એવા કેસીસ કેટલા? એવા કેસીસ કેટલા?
વસ્તુ બધાને આવે છે, થર્ટી ફાઈવ થી લઈ અને ફિફ્ટી સુધીની એજમાં બધાને આવવાનું જ છે પેરીમેનોપોઝ.
બેન મારે
તો શું બધાને લીવ આપવી, ફ્રીમાં પૈસા આપવા? એટલે
ઓકે ચલો મીના,
બેન તમે
હા, પિનલબેન, પિનલબેન, પિનલબેન,
વાત હવે આ જી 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 મીનાક્ષીબેન.
મને લાગે છે કે ચર્ચાને બીજે વાળી રહ્યા છે પારુલબેન.
હમ
એમાં પૈસા આપવાના એટલે શું કોઈ માલિક છે આ દેશમાં કે એના ખજાનામાંથી આપવાની વાત છે? આ પ્રજાના પૈસા છે અને માલિકો જે પૈસાથી પોતાના ઉદ્યોગ ધંધા ચલાવે છે એ પૈસા પ્રજાના છે.
નહીં.
શું વિદેશી ફંડથી ચાલી રહ્યું છે બધું? આપણે કોની ચિંતા કરી રહ્યા છે? માલિકોની ચિંતા કરી રહ્યા છે કે મહિલાઓની ચિંતા કરી?
જી, વાત એ છે કે કદાચ મીનાક્ષીબેનનું કનેક્શન અહીંયા ગયું છે એટલે એમનો અવાજ અત્યારે નથી આવી રહ્યો. પણ પારુલબેન, સવાલ અહીંયા ઉભો થાય છે કે જો વાત પૈસા આપવાની હોય, પેડ લીવની હોય, તો મહિલાઓ માટે જ્યારે આટલી બધી યોજનાઓ બહાર પડતી હોય ત્યારે આ ચિંતા આપણને કેમ થાય? અને ચોક્કસપણે હેતાબેને પણ સવાલ ઉભો કર્યો છે કે જ્યારે આપણે કેટલા બધા ટેક્સ મોટા ઉદ્યોગપતિઓના કટ કરી દેતા હોય ત્યારે મહિલાઓને એક સામાન્ય ચાર દિવસની પેડ લીવ આપવામાં ક્યાં કોઈ વાંધો આવી શકવાનો છે?
પિનલબેન, એક એકચ્યુઅલ જોવા જઈએ તો આપણે ઉદ્યોગપતિ બધાની વાત કારણ કે ના કરી શકીએ, આમાં ગવર્મેન્ટની પૈસા આપવાની વાત નથી. જેમ કે હમણાં વાત કરી મીનાક્ષીબેને, હું વાત એટલા માટે કરું છું કે નાના નાના ઉદ્યોગ પણ ચાલે છે, એમાં પણ મહિલાઓ કામ કરી રહી છે, તો દરેકે દરેક ઉદ્યોગ વાળાને પણ તકલીફ પડવાની છે, એની વાત નથી. અને ઇક્વાલિટીની વાત જ્યારે હોય તો હેન્ડીકેપ જાતે ને જાતે કેમ થવું છે મહિલાએ? આમ એક બાજુ સક્ષમ બનવાની વાતો કરીએ છીએ, મોટા વાત વાતો મોટી મોટી,
મહિલા આમાં હેન્ડીકેપ નથી બની રહી બેન, એનું કામ સારી રીતે કરતી જ હોય છે.
બહેનોની સ્વતંત્રતાના વિરોધમાં છો પારુલબેન?
સક્ષમ નથી.
પારુલબેન, તમે બહેનોની સ્વતંત્ર સમાનતાના વિરોધમાં?
ઓકે, એક મિનિટ પારુલબેન, મીનાક્ષીબેન ફરી કનેક્ટ થયા છે, એમની વાત અધૂરી રહી ગઈ હતી. જી મીનાક્ષીબેન.
જે વાત છે કે આપણે આટલા બધા કેમ બુમરાણ, મેં કહ્યું કે આ નિરર્થક વિવાદ સ્મૃતિબેને ઉભો કર્યો છે અને એની જરૂર નહોતી. ઇમ્પેરમેન્ટ સાથે સરખામણી ન કરવી જોઈએ. સ્ત્રીઓ અને પુરુષોનું જે જૈવિક બંધારણ છે, બાયોલોજીકલ જે છે, એને આપણે સ્વીકારીએ. જેને જરૂર હોય એને સગવડ આપીએ, એમાં કોઈ આપણો ખજાનો લૂંટાઈ નહીં જાય.
પણ મીનાક્ષીબેન, એમણે એ વાત કરી છે, મીનાક્ષીબેન.
આપણે બધા આપણે બધા જેન્ડર, એટલું તો જેન્ડર સેન્સિટિવ જેસ્ચર બતાવે રાજ્ય, તેમાં કશું ખરાબ નથી. આપણે બધાની જે સ્પેશિયલ કન્ડિશન હોય એ માટે સેન્સિટિવ હોઈએ, એ લોકશાહીમાં અપેક્ષિત છે અને એનાથી કોઈ નુકસાન નથી જવાનું.
જી મીનાક્ષીબેન, પણ એમણે વાત કરી છે કે તકલીફ થતી હોય તો નહીં નહીં મીનાક્ષીબેન, એમણે વાત કરી છે કે આજના સમયમાં પેઇડ લીવના બદલે કાર્યસ્થળે સ્વચ્છ ટોયલેટ હોય અને એમને બધી જ સવલતો એ ટાઈમે મળી રહે એની વ્યવસ્થા ઊભી કરવી જોઈએ.
જેને ના જરૂર હોય એ ના માંગે, જેને જરૂર હોય એ માંગે.
તો એમણે
પણ ક્યાં છે વ્યવસ્થા? મારે ઘરે કચરા પોતું કરવા આવનાર બેનની કઈ રજા હું આપું છું?
જી એ જ વાત કરી છે કે એ ઊભી કરવાની.
પારુલબેન, તમારે ઘરે આપો છો તમે? કોણ આપે છે રજા? વીકલી ઓફ કોને માટે છે? ઓર્ગેનાઇઝ સેક્ટરની વાત ના કરો, આ દેશમાં અઠ્ઠાણું ટકા લોકો અનઓર્ગેનાઇઝ સેક્ટરમાં કામ કરે છે.
મીનાક્ષીબેન,
જી, મેં એ સવાલ એમને પહેલા
એ કચરો વીણવા જાય છે બેન સવારે ચાર વાગે. પારુલબેન, એમને આપણે શું શું સગવડ આપીએ છીએ? સવારે ચાર વાગે કચરો વીણવા જાય છે. આપ જોયું હશે, પૂર્વ અમદાવાદમાં સવારે નીકળજો, એ બહેનો જેમને આપણે આત્મનિર્ભર, સ્વનિર્ભર બહેનો કહીને બિરદાવીએ છીએ, એમની હાલત તો જુઓ. ક્યાં છે public toilet? Pay and use toilet પણ ચોખ્ખા નથી રાખી શકતા પૈસા ખર્ચ્યા પછી, અને આપણે સ્વચ્છતાની વાત કરીએ છીએ.
આપણે જરા વાસ્તવિકતાનો સ્વીકાર કરીએ અને કોઈને કોઈ એક સગવડ વિશેષ મળી જાય તો એનાથી કઈ સમાનતાની લડાઈ એમાં આછી થઈ જાય કે આપણે સમાનતાની વાત કરીએ છીએ તો ના કરવી જોઈએ, એવા ટોણા મારવાની શી જરૂર છે? આ તો પિતૃસત્તાક વ્યવસ્થાની વાત છે. પિતૃસત્તાક વ્યવસ્થાના જે વલણો દર્શાવી જ રહ્યા છે કે આપણે સમાનતા સાથે એને વાત કરીએ છીએ. કોઈ તકલીફ નથી, જેને વિશેષ સગવડની જરૂર હોય એને આપીને જરાય અસમાનતા આપણે ઊભી નથી કરતા. ઇક્વલ પે અને ઇક્વલ વર્ક અને ઇક્વલ પે નો કાયદો વર્ષો પહેલા લાવ્યા છીએ, પણ પારુલબેન જરા જોઈ આવજો, સરકારી સાહસોથી માંડીને ક્યાંય પણ એનો અમલ આપણે નથી કર્યો. અને આના ડેટા હું નથી કહી રહી, આખી દુનિયામાં જે ડેટા આવી રહ્યા છે એ કહી રહ્યા છે.
જી
એટલે આપણે આપણે મિથ્યાભિમાનમાં ના રહીએ, મિથ્યાભિમાન ના કરીએ, વાસ્તવિકતાનો સ્વીકાર કરીએ.
જી પારુલ, વાત મીનાક્ષીબેનની એટલી જ છે કે જેમને જરૂર હોય એમને વિશેષ લીવ કેમ ન મળી શકે? જ્યારે બધી જ રીતે આપણે મહિલાઓ માટેની વાત, મહિલાઓની યોજનાઓની વાત કરતા હોઈએ ને જો જૈવિક બંધારણની વાત હોય ને જે કુદરતી રીતે જે બંધારણ અલગ હોય અને એમાં જો તકલીફ પડતી હોય ત્યારે શા માટે એમને જો એમને જો સ્પેશિયલ પર્પઝ લીવ જોઈતી હોય તો કેમ ન મળી શકે? એમાંથી ક્યાં સમાનતા અને અસમાનતાની વાત આવી જાય છે? જે વસ્તુ કુદરતી છે એ છે જ અને એ રહેવાની જ છે. એમાં કંઈ તમારા બોલવાથી કે મારા બોલવાથી કંઈ જ બદલાઈ નથી જવાનું. જી
મેટર્નિટી લીવ બંધ કરી દેવી જોઈએ ને પારુલબેન?
પિનલબેન, હું એક વસ્તુ કહીશ. હવે દસ
મેટર્નિટી લીવ બંધ કરી દેવી જોઈએ ને? આપણે તો
હવે મારું
જી
પેટર્નિટી લીવ પણ ઇન્ટ્રોડ્યુસ કરી છે. Progressive state paternity leave introduce કરી રહ્યું છે, ઇક્વાલિટીની, સેન્સ ઓફ ઇક્વાલિટીની, રિસ્પોન્સિબિલિટીના શેરિંગની વાત છે.
G જી પારુલબેન, એ પણ એક ક્વેશ્ચન એ પ્રમાણે તો પછી પર પણ સવાલ ઉઠીને કદાચ સ્મૃતિ ઈરાની બોલશે કે એ પણ સમાનતા અસમાનતાની વાત વચ્ચે આવી જશે.
પિનલ હવે હું
આવી જશે.
પિનલબેન, પહેલા હું એ કહેવા માંગીશ કે શું આપણે સ્પેશિયલ અમુક જ કેસમાં આપણે જોયું છે કે ચલો માની લો પાંચ ટકા લોકોને પેઇનફુલ પીરિયડ્સ હોય છે અને એમને સ્પેશિયલ લીવ આપવી જોઈએ એવું મીનાક્ષીબેનનું કહેવું છે, અને માની લો કે ફાઇનલ પણ થયું અને આપ્યું, તો શું તમને લાગે છે નાઇન્ટી ફાઈવ પર્સન્ટ ફિમેલ એવું કહેશે ના મને કોઈ તકલીફ નથી, મને તો નોર્મલ પીરિયડ છે, મને તો ફીલ પણ નથી થતું અને હું હું તો ઓફિસમાં જઈને કામ, બધી સો એ સો ટકા ફિમેલ આ લીવ લેશે. એટલે પછી
તો શું વાંધો છે? લેવા દો ને, લેવા દો ને, શું વાંધો છે?
અપ કરવાની વાત છે. આપણે આજે આજે વિશ્વ કરીએ છીએ કદમથી
તમે ચિંતા ના કરો બેન, ભારતની જીડીપી ઓછી નહીં થઈ જાય પારુલબેન, ભારતની જીડીપી ઓછી નહીં થઈ જાય.
નહીં પણ મીનાક્ષીબેન,
આપણી પ્રોડક્ટ વધારવાની વાત કરતા હોઈએ ત્યારે જઈને આપણે કહીએ કે હું અઠવાડિયું ઘરમાં એમને હું બેસી રહીશ અને બીજી રજાઓ તો ખરી જ, એટલે મહિનામાં પંદર દિવસ કામ કરીને દેશની ઇકોનોમીને ઉપર લઈ જવાની.
તો શું વાંધો છે? કામના કામના આઠ કલાકની લડાઈને સો વર્ષ ઉપર સમય થઈ ગયો, કામના છ કલાક જોઈએ હવે.
ઓકે હેતાબેન, પારુલબેને જે વાત કરી છે ચોક્કસપણે કેટલી મહિલાઓ આગળ આવશે કે એમને ખરેખર તકલીફ ન હોય તો એ લોકો લીવ ન લે, કારણ કે વાત એ પણ બરાબર છે પારુલબેનની કે જો કદાચ આ આ એક માહોલ ઉભો થશે ને ત્યારે એક અવાજ પણ ઉભો થશે.
બેઠા કરી લઈએ.
પછી જે વાત આપણે કરીએ છીએ કે પુરુષ અને મહિલાઓ એમને સમાન હક મળવા જોઈએ, સમાન પગાર મળવો જોઈએ, સમાન કલાકો એ કામ કરે છે, ત્યારે કદાચ પુરુષો પણ ઉઠીને સવાલ ઉભો કરી શકે છે જેમને ખરેખર કોઈ તકલીફ નથી, મહિલાઓ પણ ન આવે નહીં, પણ એમને માત્ર લીવનો ફાયદો ઉઠાવે તો વાત તો એ જ આવે છે કે પછી કોઈ પણ પુરુષ ટોણો મારશે જ કે આ મહિલા થવાનો એમને ફાયદો છે.
ના, જરૂરી છે. અને ટોણા માટે થઈને કોઈક મહિલાઓની આવી શારીરિક તકલીફમાં આપણે એવું વિચારીએ, અને સ્મૃતિબેન અત્યારે એમની સરકાર છે એટલે આવું કહી રહ્યા છે, અને એ બોલ્યા એટલે ભગવાન બોલ્યા એવું આ લોકોને લાગી રહ્યું છે. વાસ્તવમાં મહિલાઓને આ બાબતની તકલીફ છે જ અને એ લીવ મળવી જોઈએ. અને જો ટોણો મારવાની વાત છે તો લોકો આજે લાખો લોકો ટોણા મારી રહ્યા છે કે ઉદ્યોગપતિઓના પૈસા કેમ બાદ કરી દીધા, નાના વેપારીના પૈસા કેમ બાદ નથી થતા?
તમે કેટલી લીવ આપી દીધી?
ટોણા એમને નથી કરતા.
જો ટોણા મારવાની વાત કરતા હોય ને તો ખોટી વાત નહીં કરશો, કારણ કે કેટલા સિત્તેર વર્ષ તમારું શાસન હતું, કેટલી રજાઓ આપી?
અને હેતાબેન હેતાબેન મહિલાઓ મહિલાઓ તો ત્યારે પણ પીરિયડ્સમાં
વર્ષમાં આજે જે રીતે કોંગ્રેસે મહિલાઓના અધિકાર આપ્યા છે બેન,
કમિટી
હેતાબેન, મહિલાઓ ત્યારે પણ પીરિયડ્સમાં થતી હતી, માસિક ધર્મનો મુદ્દો ત્યારે પણ હતો, એટલે એ તો ત્યારે પણ નથી થયું.
કોંગ્રેસે જ મહિલાઓના અધિકાર આપ્યા છે, પણ આવનારા દિવસોમાં એમાં સુધારા થઈ જ રહ્યા હતા.
અને હવે
કોંગ્રેસે એ વખતથી જયારે દેશ ઉભો થઈ રહ્યો હતો, ધીરે ધીરે દરેક કાયદાઓ બદલાતા હતા, મહિલાઓને એમના સન્માન અને અધિકાર આપવાનું શરૂઆત જ કોંગ્રેસે કરી. ત્યારે મહિલાઓ ચૂંટણી નથી લડી શકતી, સરપંચ બનાવવાનું કામ કોંગ્રેસે કર્યું હતું બેન.
શૌચાલય
રાજીવજી આવ્યા પછી મહિલાઓ માટે ઇન્દિરાજીએ પણ મહિલાઓને એમના અધિકાર આપ્યા છે અને ધીરે
જીવી રહ્યા.
ઓકે ઓકે, એક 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 કરી, એક મિનિટ એક મિનિટ હેતા.
ધીરે બહેનો આગળ વધી. ત્યારે આ મુદ્દો ઉઠવાનો હતો અને આગળ કોંગ્રેસની સરકાર હોત તો આ મુદ્દે પણ કોંગ્રેસ પોઝિટિવ જ હોત.
ઓકે પારુલબેન, કોંગ્રેસનું તો માનવું છે કોંગ્રેસની સરકાર હોત તો એ પેડ લીવ આપી જ દેવાના હતા ને એમણે આ શરૂઆત કરી હતી.
કોંગ્રેસે તો વિદ્યાર્થીઓની ફી પણ બાદ કરેલી છે.
જી હેતાબેન, એક મિનિટ હેતાબેન, હવે હેતાબેન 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 એક મિનિટ.
ગુજરાતમાં હું મફત શિક્ષણ કર્યું છે મેં.
જી જી પારુલબેન.
સન્માન માટે પિનલ, જેમને આજ સુધી મહિલાઓના સન્માન માટે વિચાર્યું નથી, ઘર ઘર શૌચાલય,
બેન, કોંગ્રેસે વિદ્યાર્થીઓને મફત શિક્ષણ આપ્યું છે.
જી એક મિનિટ હેતાબેન, હવે હેતાબેન એક મિનિટ.
એક શૌચાલય દરેક ઘરે ઘરે નથી બનાવી શકે આટલા વર્ષોમાં, અને તમે પે લીવની વાત કરો છો બેન.
જી જી પારુલબેન.
એટલે ખોટી વાતો કરીને લોકોને ગુમરાહ કરવાની આપણે ચર્ચા નથી કરવી.
તમે બેન,
જીવીએ અને આપણે કોઈ પણ વ્યક્તિને આપણે સ્પૂન ફીડ કરાવીએ અને આપણે એને એવું નથી બનાવવું કે જેથી કરીને આગળ વધતા અટકે. આપણે એને સક્ષમ બનાવવું છે, વધારે આગળ વધી શકે એવી મહિલા બનાવી છે. એટલે આપણે હવે પાસ્ટમાં રિવર્સ જઈ રહ્યા છે, જ્યારે લોકો સ્પેસમાં જાય છે ને આપણે રિવર્સ જઈ રહ્યા છે.
મહિલાઓ
શું વાત કરો છો બેન?
તમે
પંદર દિવસ કામ કરી અને કઈ આપણે
ઓકે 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 ઓકે, સમય હવે ઓછો છે. મીનાક્ષીબેન, અંતમાં આપનું શું માનવું છે? સ્મૃતિ ઈરાનીએ તો એ પણ કહ્યું છે કે પેડ લીવ દરમિયાન ઓફિસમાં તેમના કામની જવાબદારી પણ કોણ લેશે, એટલે એ પણ કંઈક વિચારીને આગળ આવવું જોઈએ. આપનું શું માનવું છે?
ના, એ
પારુલબેને વાત કરી કે અનપેડ જો પેડ લીવ આપવામાં આવે તો બધી જ મહિલાઓ એમાં ચાર દિવસ લીવ લેશે, એવી મહિલાઓ નથી કે જેમને પેન ન થાય તો એ પણ આગળ આવે કે ના અમારે લીવની જરૂર નથી. આ પણ એક માહોલ ઉભો થઈ શકે છે. શું કહેશો અંતમાં?
ના, એટલે પારુલબેનનો ડર હું નથી એને યોગ્ય ગણતી. બહેનો ઉપર છોડી દેવું જોઈએ. દરેકને પોતાના નીતિ નૈતિકતાના ધોરણો છે અને આપણા દેશમાં સાધારણ લોકોના નીતિ નૈતિકતાના ધોરણો મોટા માણસો કરતા વધારે સારા છે એવો મારો વિશ્વાસ છે. અને બહેનો જેમને સગવડ લેવી હોય એમને માટે જોગવાઈ રાખવી જોઈએ, એમાં સમાનતા અસમાનતાની વાત નથી.
જી
અને બહેનોની ઉંમરનો પણ એક બ્રેકેટ હોય જ, એટલે મેનેજમેન્ટને ખ્યાલ પણ હોય કે કોઈ અસાધારણ રીતે એ કરે તો થોડું તપાસ પણ થાય. અને બધી જ ઓફિસો, એટલે કે ઓર્ગેનાઇઝ સેક્ટરની હું વાત કરું છું, ત્યાં ભાત ભાતની કમિટીઓ પણ હોય છે જેના હેડ બહેન હોય છે. તમે અમુક વેરિફિકેશન પણ કરી શકો, અમુક ઇન્ડિકેશન પણ જો બહેનો એનો મિસયુઝ કરતા હોય તેમને ઇન્ડિકેશન પણ આપી શકાય કે this is not fair.
જી બિલકુલ.
આવી આવા ઘણા પ્રકારનું મિકેનિઝમ ગોઠવી શકાય એમ છે.
એટલે આપણે એવું કરી ચોક્કસ એવું કરી શકાય કે આમાં જો બધાના આમાં આ વાત સ્મૃતિ ઈરાની પણ કરી છે કે બધાના જ અનુભવો અલગ અલગ હોય છે, એટલે કદાચ એ કોઈ ચોક્કસ નીતિ ના બનાવી શકાય, પણ એક સ્પેશિયલ પર્પઝ લીવ આ રીતે ઊભી કરી શકાય કે જેમણે
સ્પેશિયલ સ્પેશિયલ સગવડ આપવી જોઈએ. ના, એટલે સ્પેશિયલ સગવડ આપવાથી કોઈ મુશ્કેલી નથી, આપવી જોઈએ. જેમ મેટર્નિટી લીવ પહેલા ક્યાં ગણાતી હતી? આપણે માતૃત્વ માટેની રજાની જોગવાઈ નહોતી, આપણે રજાની જોગવાઈ કરી.
જી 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 બિલકુલ.
હવે પિતૃત્વ માટે પણ આપણે રજાની જોગવાઈ.
એટલે ધીમે ધીમે આપણે આ બધું વિચાર કરીને જ્યારે આગળ વધી રહ્યા છે ત્યારે આ એક લીવ પણ એક સ્પેશિયલ પર્પઝ લીવ તરીકે ઉમેરી શકાય છે. અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. મીનાક્ષીબેન, હેતાજી અને પારુલજી, આપ ત્રણે મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much. તો સ્મૃતિ ઈરાનીના સ્ટેટમેન્ટે ચર્ચા જગાવી છે. દરેક મહિલાઓના મંતવ્ય અહીંયા અલગ અલગ જોવા મળી રહ્યા છે. ચોક્કસપણે પારુલબેન બીજેપીમાંથી છે, એમણે સ્મૃતિ ઈરાનીની જે વાત છે તેને સમર્થન આપ્યું છે કે એમણે જે વિચાર્યું છે, એમનો જે પોઈન્ટ ઓફ વ્યૂ છે કે આ પ્રકારની પેડ લીવ આપવાથી ક્યાંક મહિલાઓ સાથે ભેદભાવ થઈ શકે છે, તો એ એમનો પોઈન્ટ ઓફ વ્યૂ છે. પણ મહિલાઓને થતી જે પીડા છે, એ મહિલાઓને એ સમયમાં જે સહન કરવું પડે છે, એની માટે એ એક લીવની માંગણી ઊભી થઈ છે. એવું પણ બની શકે છે કદાચ એમની વાત પણ સાચી હોય કે આનો મિસયુઝ થઈ શકે છે, પણ ઇન the end એક આ પ્રકારની પોલિસી તો ઊભી થવી જોઈએ કે જે મહિલાઓને જરૂરિયાત હોય એ લોકો આ સ્પેશિયલ ડિમાન્ડ કરી શકે અને હસે હસે ખુશીથી સમજીને જે તે ઓર્ગેનાઇઝેશન હોય તેમને પેડ લીવ આપે. તો Day Special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.